તો હવે આપણે થાળી લઈ લીધી છે, તો હવે આપણે લાઈનમાં ઊભા છીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા એક ધમાકેદાર વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે પ્રસાદી લેવા જવાની છે. જય સ્વામિનારાયણ. તો પ્રસાદી લેવા જવાની છે, તો ત્યાં જઈ અને કઈ રીતની સુવિધા છે, એમાં તો પાસ હોય છે, એ પાસ લઈને જવાનું છે. તો પાસ તો આપણી પાસે આવી ગયો છે, એ પાસ લઈને જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો, કઈ રીતની સુવિધા છે એ આજ તમને રસોડું તો નહીં બતાવીએ, રસોડું કાલના વિડીયોમાં આવશે. તો આજ આપણે જમવા પ્રસાદી લેવા જવાનું છે. જય સ્વામિનારાયણ. જાવું ને?
તો આજ પાછું આપણે જવાનું છે. તો હવે આપણે થાળી લઈ લીધી છે, તો હવે આપણે લાઈનમાં ઊભા છીએ. તો આપણે વારો
હાલજો ભગત, બીજી વાર લઈ જાજો. આ તો લેડીઝ નો એની બાજુમાં છે ને ભાઈઓ નો આ બાજુ છે. એ રીતે હા, જમીન એને ત્યાં ભોજમાં લઈ જવાનું, આમ ગેટ છે ને વીડિયો હોય એમ. એ કરે.
તો આપણે પ્રસાદી લેવા બેસી ગયા છીએ અને આજનું મેન્યુ છે ને કંઈક આ રીતનું છે. જુઓ, પાવભાજી છે, ખીચડી છે અને પાપડ છે અને છાશ છે અને કઢી ભાત છે, એવું છે.
ફાઇનલી આપણી ડીશ મળી ગઈ છે, તો આપણે જમી લઈએ. તમારે પણ જમવું હોય તો અહીંયા આવી જાઓ.
તો મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદી છે ને એક નંબર છે, એમાં વેરાયટી પણ જોરદાર હતી અને પાવભાજીમાં તો કાંઈ કહેવું જ ન પડે. કેવું લાગ્યું?
મજા આવી ગયો,
મજા આવી ગઈ ને? પ્રસાદ કેમ લાગી?
મસ્ત નહીં.
તો ચાલો હવે આપણે પાણી પી અને નીકળી જઈએ.